સાવિત્રી પૂર્ણિમા દર વર્ષે જેઠ માસના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિએ મનાવવામાં આવે છે. વટ સાવિત્રી પૂર્ણિમાના વ્રત પરિણીત મહિલાઓ રાખે છે, જેથી તેમનું લગ્ન જીવન અખંડ રહે, પતિને લાંબુ આયુષ્ય મળે અને તેમનું દાંપત્ય જીવન સુખી રહે. આ વર્ષે વટ સાવિત્રી એકવીસ જૂને છે કે બાવીસ જૂને તેની ચોક્કસ તારીખ વિશે લોકોમાં કન્ફ્યુઝન છે, કારણ કે વટ સાવિત્રી વ્રત માટે જરૂરી પૂનમની તારીખ એકવીસ જૂને સવારે શરૂ થયું અને બાવીસ જૂનના બીજા દિવસે સવાર સુધી ચાલુ રહેશે. વૈદિક પંચાંગ અનુસાર વટ સાવિત્રી પૂર્ણિમા વ્રત માટે જેઠ પૂર્ણિમા તિથિ આ વર્ષે એકવીસ જૂન શુક્રવારે સવારે સાડા સાત વાગ્યેથી શરૂ થઈ છે અને બાવીસ જૂન શનિવારે સવારે સાડા છ વાગ્યા સુધી ચાલુ રહેશે. તિથિની ગણના હંમેશા સૂર્યોદયના સમયે થાય છે. આધારે જેઠ પૂર્ણિમા તિથિ બાવીસ જૂને છે, કારણ કે તે દિવસે સૂર્યોદય સવારે પાંચ વાગ્યે ચોવીસ મિનિટે થશે, જ્યારે એકવીસ જૂને સૂર્યોદય સવારે પાંચ વાગ્યે ચોવીસ મિનિટે થયું હતું, પરંતુ પૂર્ણિમા તિથિ સૂર્યોદય પછી લાગી રહી છે. એકવીસમી જૂને વટ સાવિત્રી પૂર્ણિમાના વ્રતના દિવસે શુભ યોગ અને જેઠ નક્ષત્ર છે. શુભ યોગ સવારથી સાંજ છ વાગે બેતાળીસ મિનિટે સુધી છે, જ્યારે જેઠ નક્ષત્ર પણ સવારથી સાંજ છ વાગ્યે ઓગણીસ મિનિટ સુધી છે. તે દિવસનું શુભ મુહૂર્ત અભિજીત મુહૂર્ત સવારે અગિયાર વાગે પંચાવન મિનિટથી બપોરે બાર વાગે એકાવન મિનિટ સુધીનું છે. એવામાં વટ સાવિત્રીના વ્રતની પૂજા શુભ યોગમાં કરવી જોઈએ, તે શુભ રહેશે.
આજે વટ સાવિત્રી વ્રત છે તો ઘણો આનંદ આવી રહ્યો છે, ઘણું સારું લાગી રહ્યું છે. તાપી માતાના કિનારે આવીને અમને આ બ્રાહ્મણ થકી જે પૂજન કર્યું છે તો આપણા પોતાના પતિદેવ માટે આયુષ્ય વધારવા માટે ભગવાનને જે પ્રાર્થના કરી છે કે એમના આગળ જતા આયુષ્ય વધે, વેપાર ધંધામાં વૃદ્ધિ થાય એ માટે ભગવાનને પ્રાર્થના કરી છે કે એમના આગળ જતા રસ્તો બતાવે, એ માટે અમે આ કિનારા પર આવીને બ્રાહ્મણ થકી પૂજન કર્યું છે.
કઈ રીતે આખી પૂજા અર્ચના કરી આ?
આખી પૂજા અર્ચના જે પૂજા સામગ્રી હોય તે લઈને બ્રાહ્મણ થકી અમે ગણપતિ દેવનું, વટદેવનું બધાનું પૂજન કરીને પ્રાર્થના કરી છે કે તેમને આગળ વધાવે, આયુષ્ય વધારે એમ તેના માટે.
મહિલાઓ પોતાના પતિની આયુષની વૃદ્ધિ થાય એ માટેનો જ છે. અને પછી છેલ્લે પૂજા પૂરી થયા બાદ એકબીજાના સિંદૂર પૂરે, એટલે આપણે જે સિંદૂર હોય પણ અહીંયા ઘડી હળદર પૂરવામાં આવે છે. આજના દિવસમાં વટ ભગવાનની પૂજા કરવામાં આવે, પોતાના સત્યવાનને છોડાવીને યમમાંથી બી છોડાવીને લાવેલા ત્યારથી આ આ વર્ષો જૂનો આ પ્રયોગ છે.
વટ સાવિત્રી વ્રત પતિની લાંબા આયુષ્ય, ઉત્તમ સ્વાસ્થ્ય અને સુખી દાંપત્ય જીવન માટે રાખવામાં આવે છે. આ વ્રતમાં દેવી સાવિત્રી, સત્યવાન અને વડની પૂજા કરવામાં આવે છે. આ દિવસે સત્યવાન અને સાવિત્રીની કથા સાંભળવા અને વાંચવાની પરંપરા છે. આ દિવસે યમરાજનું પણ પૂજન કરવામાં આવે છે.